હર હર મહાદેવ મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલમાં. અને હાલ ભાઈ અત્યારે જો પાલીતાણાની મેઇન બજાર, આ મોટો પુલ છે ભૈરવનાથ ચોક, અને ત્યાંથી નીકળ્યા છીએ. અને પહેલાં તો બધાને આવતીકાલે છે ગુરુ પૂર્ણિમા, તો ગુરુ પૂર્ણિમાની બધાને હાર્દિક શુભકામના. અને અત્યારે જઈએ છીએ આપણે બગદાણા બજરંગદાસ બાપાના દર્શન કરવા માટે. તો પાલીતાણાથી બગદાણા જતા રસ્તામાં બધા પદયાત્રિકો ચાલીને જતા હોય છે. તો વિડીયોમાં તમને બતાવું કે કઈ રીતે બધા લોકો સેવા કરતા હોય છે અને પદયાત્રિકો બધા કેવા ચાલીને જતા હોય છે. આજે કોઈ એવો ઈરાદો નહોતો, પણ આપણે નીકળ્યા હતા પેટ્રોલ પુરાવા માટે, પણ પબ્લિક જોયું ને ભાઈ, તો એવું થયું લાવો એક બ્લોગ બનાવી નાખીએ. અને પેટ્રોલ તો પુરાવી લીધું છે, પણ આપણે એક બગદાણા સુધીનો Gujrati moto vlog બનાવી નાખીએ. તો વિડીયોમાં બન્યા રહેજો. વિડીયોમાં આપણે તમને દેખાડશું બધા પદયાત્રિકો ચાલીને જાય છે, તેમજ બધી રસ્તામાં અવનવી બધા લોકો તેમને સેવા પૂરી પાડતા હોય છે. ચા નાસ્તો તેમજ જમવાનું ભોજન એવું બધું રસ્તામાં લોકો બધાને પદયાત્રિકોને જમાડતા હોય છે. તો અહીંયા પણ એક સરસ મજાનો સેવાનો સ્ટોલ છે. લોકો સેવા કરે છે બધા. અને અત્યારે આપણે જોવામાં પણ 6:30 જેવું થઈ ગયું છે, તમે જોઈ શકો 6:21, એટલે રસ્તામાં હજી પહોંચતા આપણે અંધારું થઈ જશે. પણ જોઈએ વિડીયોમાં જેટલું કવર થાય એટલું કરશું આપણે. અને બાકી આપણે બાપા સીતારામના દર્શન પણ તમને કરાવશું. અહીંયા પણ એક ટ્રેક્ટર જાય છે ભાઈ, જો ટ્રેક્ટર, બોલેરો તેમજ અલગ અલગ આવી બધી ગાડીઓ ભાઈ, બાઇકો લઈને તેમજ બધા ચાલીને. તો અત્યારે હાલ છે આપણે શેત્રુંજી ડેમ. અહીંયાથી રાઈટ સાઈડ જે શેત્રુંજી ડેમ આવે છે, અને જે લોકો બગદાણા ચાલીને આવે છે ને ભાઈ, એ લોકો અહીંયા વિસામો લેતા હોય છે, કારણ કે અહીંયા નાસ્તા પાણીની સુવિધા સારી છે. એટલે જે પાલીતાણાથી કે એની પહેલાં જેણે ચાલુ કર્યું હોય ચાલવાનું, એ બધા લોકો અહીંયા ઘડીક વિસામો લેતા હોય છે. તો બધું પબ્લિક જાય છે, જોઈ શકો તમે. અને સામે જે બ્રિજ તમે જોઈ શકો એ આખો શેત્રુંજી બ્રિજ વહે છે ભાઈ, જોરદાર પાણી જોરદાર છે ભાઈ. સીતારામ. તો ભાઈ અહીંયા પણ જોવા સરસ મજાની આવી રીતના બધી સેવા છે, અને આવી રીતે બધા ભક્તોને ભાઈ પ્રસાદી પૂરી પાડતા હોય છે. અને આવા ઠેર ઠેર ઠેકાણે બધા આવા સ્ટોલ હોય છે. અહીંયા પણ સરસ મજાનું ભાઈ ગૌ સેવાનો ટ્રસ્ટ છે ભાઈ. અહીંયા પણ સરસ મજાનું બાપા સીતારામનું અન્ન ક્ષેત્ર છે ભાઈ, જુઓ.
અને ભાઈ મને આમ જૂનામાં જૂનું ભાઈ સાંભળતું હોય ને તો જૂનામાં જૂનું અન્ન ક્ષેત્ર ભાઈ લાપાળિયામાં હાલે છે. જ્યારે અમે લોકો પણ ચાલીને આવતા ને ભાઈ ત્યારથી અહીંયા આ રીતના સેવા પૂરી પાડે છે ભાઈ. અને વધારેમાં વધારે લોકો ભાઈ આ જગ્યા ઉપર રોકાતા હોય છે. અને હું પણ ઘણીવાર અહીંયા લાપાળિયામાં ભાઈ પ્રસાદી લીધેલી છે. આપણે પણ નાના હતા ત્યારે ભાઈ ચાલીને જતા બગદાણા આપણે પણ. અને આ છે રાજપરાના પાટિયું. રાજપરાના પાટિયા અહીંયા પણ છે ને ભાઈ સરસ મજાની જો અન્ન ક્ષેત્ર ચાલુ હોય છે. અને અહીંયાથી લોકો જે પેદલ યાત્રા કરે ને ભાઈ અહીંયાથી જમણી સાઈડ આ શોર્ટકટ રસ્તો છે એક, કારણ કે બીજું એમ ઠાડચ ફરીને જવું એટલે વાહનો બધા ત્યાંથી હાલે છે અને લોકો બધા અહીંયાથી ચાલવાવાળા જે પેદલ યાત્રિકો છે એ બધા અહીંયાથી જતા રહેતા હોય છે. લોકો તળાજા બાજુથી ચાલીને આવતા હોય છે એ લોકો ત્યાંથી પેદલ યાત્રિકો આવતા હોય છે. અને આ બંને આગળથી બધું ભેગું થઈ જાય છે, જે આ નળવાળો રસ્તો કહેવાય છે. બાકી આપણી જેમ જે લોકો બાઇક લઈને જતા હોય કે તેમજ વાહનો જે લઈને જતા હોય ને ભાઈ, જો આ રીતે એ આપણે આ સાઈડ ઠાડચથી જવાનું રહેશે. અને ચાલવાવાળા માટે અલગ રસ્તો છે, કારણ કે ત્યાંથી ઘણું અંતર કપાઈ જાય છે અને વર્ષોથી બધા લોકો જે ચાલીને જાય ને ભાઈ એ રસ્તે જ જાય છે. જ્યારે પણ ગુરુ પૂનમ હોય છે ત્યારે એક્સ્ટ્રા સરકારી બસો બધા અલગ અલગ ગામમાં મૂકવામાં આવે છે, જેથી કરીને બધા ભક્તો બગદાણા આવી શકે અને દર્શન કરી શકે. હાલ આ તમે આ બસ જો એ પણ બગદાણાની જ છે. અને જે રૂટીન બસ હોય એની કરતાં પણ એક્સ્ટ્રા બસો મૂકવામાં આવે છે એ ટાઈમમાં. અને અહીંયાથી જે આ રસ્તો જે છે ને એ સીધો તળાજા જાય છે. અહીંયાથી રાઈટ સાઈડ જે આપણે જવાય એ બગદાણા જવાય છે. આ એક ચોકડી, આ ઠાડચ ચોકડી છે અને અહીંયાથી આપણે બગદાણા તરફ જશું. અને અહીંયાથી જે આપણે બગદાણા જઈએ ને અહીંયા ઠાડચથી તમને માહોલ આખો છે ને ભાઈ બજરંગદાસ બાપાનો અલગ માહોલ જોવા મળશે. પબ્લિક તેમજ બધા લોકો સેવા જે કરતા હોય છે અલગ અલગ, કારણ કે અહીંયા જે તળાજા બાજુથી આવે છે એ પણ અને પાલીતાણા બાજુથી આવે એ પણ આગળ જતાં જે નળ પૂરી થાય છે, શોર્ટકટ રસ્તો છે, આપણે દેશી ભાષામાં એને નળ કહેવાય. અને એ નળવાળા રસ્તેથી બે ભેગા થઈ જાય છે ને ત્યાં થોડુંક ટ્રાફિક વધારે જોવા મળે છે. તો અહીંયા પણ બધા ભાઈ બાપા સીતારામના ભક્તો દ્વારા સરસ મજાનું ભાઈ મુંબઈ કચ્છ વાગડ તરફથી ભાઈ અહીંયા સરસ મજાનું પ્રસાદીનું આયોજન છે. બાપાના ગરમા ગરમ ભજીયા બને છે ભાઈ અને બધા ભક્તો જોવો ભાઈ લાભ લે છે ભાઈ. તો આવી રીતે આ બધો માહોલ હોય છે ભાઈ હા ગુરુ પૂનમનો. જોકે દર પૂનમે બધી સેવાઓ તો ચાલુ જ હોય છે, પણ ગુરુ પૂનમે પબ્લિક જ કંઈક અલગ હોય છે અને બગદાણા જવાનો માહોલ પણ કંઈક અલગ હોય છે.
અહીંયા પણ એક બાપા સીતારામ ગ્રુપ સિહોર તરફથી સરસ મજાની સેવાનું આયોજન છે. અહીંયા આવી રીતે પ્રસાદીઓ વેચે છે ભાઈ. અને અહીંયા પણ ભાઈ સરસ મજાની બધી પ્રસાદીની આયોજન છે, તમે જોઈ શકો. સો આ રીતે બધા પ્રસાદી આવી રીતે બધા ભક્તો બધા વેચતા હોય છે. સો અને અહીંયા આઈસ્ક્રીમ વેચે છે ભાઈ, આઈસ્ક્રીમનું વિતરણ ચાલુ છે અહીંયા પણ. પણ અહીંયા સેવા કેમ્પ એક ચાલુ છે ભાઈ સરસ મજાનો. તો અહીંયા પણ આવી રીતે ગુરુ પૂર્ણિમા નિમિત્તે ભાઈ સરસ મજાનો સેવા કેમ્પ ચાલુ છે. હવે આપણે ભૂલી એ ગયા છીએ કે ભાઈ ઓલો હાર્ટબીટ રસ્તો જે આ ચાલુ થાય છે રાજપરાથી, એ ક્યાં પૂરો થઈ ગયો ઉતાવળમાં કાંઈ ખબર નથી રહી, લગભગ કદાચ પૂરો થઈ ગયો હોય તો. ત્યારે હાલ આપણે પહોંચ્યા છીએ ઠળિયા અને અહીંયા પણ એક ભાઈ અન્નક્ષેત્ર ચાલુ છે. એટલે ભાઈ તમે જો ક્યારેય બગદાણા ન આવ્યા તો એક ફેરી જરૂર આવજો, પૂનમમાં આવો અને ભાઈ આવું બધું અલગ માહોલ તમને જોવા મળશે અહીંયા. ભાઈ ચાલીને નજીકથી હો તો એકવાર અવશ્ય ચાલીને આવો, નકર પછી ભાઈ બાઇક લઈને આવો, વાહન લઈને આવો, પ્રાઇવેટ ગાડી લઈને આવો. તો બગદાણા ન હોય તો ભાઈ એકવાર આવો, કારણ કે વિશ્વ પ્રસિદ્ધ બગદાણા ધામ છે બજરંગદાસ બાપાનું. જો બધા ભક્તો ચાલી ચાલીને જાય છે ભાઈ. અને આ તો એટલું રોડ ઉપર ટ્રાફિક છે, બાકી બગદાણાની અંદર પણ ઘણું બધું ટ્રાફિક તમને જોવા મળશે. અહીંયા પણ એક રામદેવ પીર મહારાજનું મંદિર છે, અહીંયા પણ સરસ મજાનું જો અન્નક્ષેત્ર ચાલુ છે. અહીંયા પણ સેવા, અન્નક્ષેત્ર તો ઠેર ઠેકાણે ચાલુ હોય છે ભાઈ આવી રીતે. દિવસ આથમતો જાય છે ભાઈ અને ઉતાવળમાં જેટલું બને એટલું કવર કરીને આ દિવસના દ્રશ્યો તમને દેખાડું છું. ભાઈ આ જગ્યા ઉપર છે ને સરસ મજાનું હનુમાનજીનું આશ્રમ છે અને અત્યારે તો ચાલુ નથી, પણ હું ભાઈ જ્યારે નાનો હતો ને ત્યારે આ જગ્યા ઉપર આપણે સેવા આપવા આવતા અને અહીંયા અમે ચા તેમજ સેવ મમરાની પ્રસાદી અહીંયા રાખતા, અહીંયા સેવા દેવા આપણે આવતા. ભાઈ આગળ હજી એક બીજો સેવા કેમ્પ ચાલુ છે. આ ઠેર ઠેકાણે ભાઈ તમે થોડુંક હાલો ને ત્યાં આવી રીતના બધા સેવા કેમ્પ ચાલુ હોય છે. અને જો અહીંયા પણ સેવા કેમ્પ ચાલુ છે ભાઈ સરસ મજાનો, આ ભાવનગરવાળા તરફથી. ભાઈ બજરંગદાસ બાપાના સેવકોની તાણ નથી, જુઓ તમે એટલો બધો સેવા કેમ્પ ચાલુ છે.
અને આવી રીતે બધા શ્રદ્ધાળુઓ ચાલીને જતા હોય છે બગદાણા ભાઈ. અને ભાઈ જો અહીંયા કંઈક સરસ મજાનું ડેકોરેશન કર્યું છે, હા કોનું છે આપણે જઈને જોઈએ આગળ. તો અહીંયા છે VVS group Bhavnagar તરફથી ભાઈ, અને ડીજે છે તેમજ ભાઈ સેવાનો પણ પ્રોગ્રામ છે ભાઈ. જો અહીંયા જય બજરંગદાસ બાપા. અહીંયા પણ સેવાનો પ્રોગ્રામ સરસ મજાનો ચાલુ છે ભાઈ. જો બધા તો ભાઈ જોરદાર સરસ મજાનો ચાનો તેમજ ભાઈ નાસ્તાનો પ્રોગ્રામ છે. અને ઘણું બધું ભાઈ શ્રદ્ધાળુ છે ને ભાઈ અહીંયા ઊભું છે, ગાડીઓની ગાડીઓ ભાઈ ઊભેલી છે. અને ભાઈ અહીંયા પણ ભાઈ સરસ મજાનું આયોજન છે. હજી થોડુંક આગળ આવ્યા તો અહીંયા પણ સરસ મજાનું ભાઈ આયોજન છે. હા, એટલા બધા તો સેવા કેમ્પ ચાલુ છે મિત્રો, પણ હજી છે ને આજે 14 છે એટલે અમુક અમુક તો હજી બધા તૈયારીઓ કરે છે. પણ હજી આવતીકાલે ગુરુ પૂનમના દિવસે આની કરતાં પણ જોરદાર તૈયારીઓ તમને જોવા મળશે. અને અહીંયા પણ ભાઈ બાપા સીતારામ ગ્રુપ દ્વારા એક સરસ મજાનું છે, અહીંયા પણ સેવા ચાલુ છે. જો ભાઈ સરસ મજાનું આયોજન છે અહીંયા. જો ભાઈ અહીંયા પણ એક સેવાકીય કાર્ય ચાલુ છે ભાઈ. અને ભાઈ બાપા સીતારામ બધા લોકો ભાઈ જોરદાર બધા પદયાત્રિકોની સેવા કરે છે ભાઈ. આપણે તો ભાઈ ફાઇનલી આપણે બગદાણા પહોંચવામાં છીએ. હા, દિવસ હજી છે ત્યાં સુધીમાં તમને બગદાણા પહોંચાડી દીધા છે. અને અહીંથી 1 કિલોમીટર છે. આ મંદિર તો હમણાં આપણને દૂરથી જ દેખાવાનું ચાલુ થઈ જશે. બગદાણા 1 કિલોમીટર અહીંયા છે. અહીંયાથી પ્રવેશ બંધ કરવામાં આવ્યો છે અને બધા વાહનો ભાઈ અહીંયાથી જાય છે. અહીંયાથી આ ચેકપોસ્ટ છે, અહીંયાથી પાર્કિંગ છે ભાઈ. અને બાઇક ભાઈ અહીંથી લેવા, મોટા વાહનો છે ને ભાઈ અહીંયાથી જવાનું હોય છે. આ બાઇક છે એટલે આપણે જવા દીધી છે. બાકી આની પાછળથી જે પાર્કિંગ આવે છે ત્યાં ઘણું વિશાળ પાર્કિંગ છે, કારણ કે ભાઈ પબ્લિક હેરાન ન થાય એના માટે આ ગુરુ પૂર્ણિમાના હિસાબે ટ્રાફિક ઘણું બધું થાય છે. સામે જે છે બગદાણા મંદિર છે બજરંગદાસ બાપાનું. અને ભાઈ ટ્રાફિક છે હો ભાઈ, જોરદાર ટ્રાફિક છે બગદાણામાં. તો ભાઈ અહીંયા છે આ પાર્કિંગ, ભાઈ ઘણું વિશાળ પાર્કિંગ છે એમ તો, વ્યવસ્થા સરસ મજાની છે ભાઈ. જોઈએ કાંઈ ગાડીને કોઈ નુકસાન ન પહોંચાડે. હા હા.